જોઈ લેજો, આ દમસાર મુનિ. ક્રોધ અકલ કો ખાતા હૈ, ક્રોધ અકલ કો ખાતા હૈ. માણસ પાસે ગમે તેટલી અક્કલ રહેલી હોય, માણસ પાસે ગમે તેટલી ચતુરાઈ અને બુદ્ધિ રહેલી હોય, પણ જ્યારે ક્રોધ આવે, માણસ જ્યારે ઉશ્કેરાટમાં આવે, માણસ જ્યારે આક્રોશ કરે, ત્યારે એની અક્કલ કોણ ખાઈ જાય છે? ક્રોધ ખાઈ જાય છે. જોઈ લો, આ જ્ઞાની મુનિ હતા, તપસ્વી મુનિ હતા, સાધક મુનિ હતા. પરિણામોની ધારાઓ એમની વિશુદ્ધ રહેલી હતી અને એક પ્રહરમાં એમને કેવળ જ્ઞાન થવાનું હતું. એક પ્રહરમાં એ કેવળ જ્ઞાન થવાને બદલે આ એક નિમિત્ત મળ્યો ક્રોધનો, અને એટલો ગુસ્સો આવ્યો, એટલો ગુસ્સો આવ્યો, અક્કલ એમની બધી વહી ગઈ. બોલો, કેટલા વર્ષોની એમની સાધના હશે અને એમને એટલી લબ્ધિઓ પ્રાપ્ત થઈ હતી, એટલી શક્તિઓ એમની પાસે હતી, પણ ક્રોધને કારણે આ દમસાર મુનિ શું વિચારે છે આપણે કથામાં આગળ વિચારીએ. ક્રોધ અકલ કો ખાતા હૈ, ક્રોધ સમજ ન પાતા હૈ. ક્રોધ અકલ કો ખાતા હૈ, ક્રોધ સમજ ન પાતા હૈ. જ્યારે ક્રોધ આવે ને ત્યારે માણસ ગમે તેટલો આમ સમજતો હોય, સમજદાર હોય, પણ ક્રોધ આવ્યા પછી સમજ શું થઈ જાય? ગાયબ થઈ જાય. સીમા કા ઉલ્લંઘન કર, સીમા કા ઉલ્લંઘન કર સર્વનાશ કરવાતા હૈ. સીમા કા ઉલ્લંઘન કર સર્વનાશ કરવાતા હૈ. કોણ કરાવે સર્વનાશ? ક્રોધ. જોઈ લો, આ મુનિ મહારાજની એક સીમા હતી, એ સીમા ઓળંગી ગયા. ભવિજીવ છે, સમકીતિ છે, કેવળ જ્ઞાન થવાનું છે, પરિણામો એટલા પવિત્ર રહેલા છે, એટલા પવિત્ર રહેલા છે, પણ એ પવિત્ર પરિણામો ક્રોધને કારણે શું થઈ ગયા? વિખરાઈ ગયા. આપણે સૌ અનુભવી રહ્યા છીએ. આ જોવાને તો જ એવી વાત નથી, આ ન દેખાય એવી વાત નથી. સ્વર્ગ છે ને દેખાતું નથી આપણને, નરક પણ આપણને દેખાતી નથી, પણ ક્રોધના પરિણામો આપણે જાતે અનુભવી રહ્યા છીએ અને એ કોઈ ના નહીં પાડી શકે કે ક્રોધને કારણે આ ન થાય. આપણે અનુભવોમાંથી પસાર થઈ ગયા છીએ, થઈ રહ્યા છીએ. જ્યારે આપણને ક્રોધ આવે ત્યારે આપણે ગમે તેવા અક્કલવાળા હોઈએ, શું થઈ જાય?
ધમધમાટ માણસ કરે, કેવો ધમધમાટ કરે. ઘણી વખત ઘરવાળા કહેતા હોય, મહારાજ સાહેબ, શ્રાવકને સમજાવો, ખાવા ટાણે બહુ ગુસ્સો કરે છે અને ક્યારેક ક્યારેક ભરેલી થાળી આમ ને આમ ઘા કરે છે, છૂટો ઘા કરે છે. સાચી વાત છે? આવું કરતા હશે લોકો? હે, કરે? મને ખબર છે, એક ભાઈ છે ને બહુ ક્રોધે ભરાયા. કચ્છમાં કાંઈક પ્રસંગ હશે, ઉત્સવ થવાનો હતો અને ગમે તે કારણસર સાધુ સાધુમાં વિવાદ થયા કે શું થયું, એ કાર્યકર ભાઈ હતા, પણ એવો ગુસ્સો આવી ગયો, એવો ગુસ્સો આવી ગયો, એ ભાઈને ભીંતમાં માથા પછાડવા લાગ્યા. એટલો ગુસ્સો આવ્યો, એટલો ગુસ્સો આવ્યો. આવું કરે માણસો? ભીંતમાં માથા પછાડ્યા. શરમ આવી જાય માણસને. કાર્યકર હતા, પણ જ્યારે ગુસ્સો આવે ને ત્યારે માણસ મંત્રી હોય કે મહામંત્રી હોય કે પ્રેસિડેન્ટ હોય કે ખજાનચી હોય કે ગમે તે હોય, ગુસ્સો આવ્યા પછી પદ બદ કાંઈ યાદ રહે? હા? મુનિ પદ હોય કે આચાર્ય પદ હોય કે XYZ ગમે તે પદ હોય, જ્યારે ગુસ્સો આવે ત્યારે માણસ પદને યાદ કરતો નથી, બુદ્ધિને પણ યાદ કરતો નથી, એની અક્કલ પણ બેર મારી જાય, ખાઈ જાય ને અક્કલ. કોણ ખાઈ જાય અક્કલ? ક્રોધ અક્કલ ખાઈ જાય. સીમાઓ, માણસ તરીકેની જે સીમાઓ હોય એનું ઉલ્લંઘન કરાવી દે ગુસ્સો આવે ત્યારે. મેં સાંભળ્યું છે ઘણાના મુખેથી કે મહારાજ સાહેબ, આ તમારા શ્રાવક છે ને, એમને ગુસ્સો આવે છે ને ત્યારે ટીવી પર સીધો મોબાઈલનો ઘા કરે છે. બોલો, નુકસાની કોને? ટીવી તૂટ્યો તમારો 25-50 હજારનો, હા, મોબાઈલ તૂટ્યો. અને ઘણી વખત નાની નાની ચીજો માટે માણસ એટલો ઉશ્કેરાટમાં આવી જાય, એટલો ઉશ્કેરાટમાં આવી જાય, વાત ન પૂછો. હું હોઉં કે તમે હો, જ્યારે પણ ગુસ્સો આવે છે ત્યારે આપણું મન છે ને અસ્તવ્યસ્ત થઈ જાય છે અને એની અસર તાત્કાલિક મટતી નથી. ગુસ્સો આવ્યા પછી એની અસર રહે કે ન રહે? ભાગ્યશાળીઓ, ગુસ્સો આપણે ઘરમાં એકલા કરીએ એની અસર ઘરના બધા મેમ્બરોને થાય કે ન થાય? કઈ રીતે થાય અસર? કઈ રીતે થાય ઘરના મેમ્બરોને? હા, વાતાવરણ ડહોળાઈ જાય, આ એકદમ હલબલી જાય વાતાવરણ, ઘરના બધા માણસો સ્તબ્ધ થઈ જાય, બોલવા જેવા ન રહે. કેટલા કલાકો સુધી ચાલે આ અસર?
એનો કોઈ ઓ નથી, મીટર મીટર નથી કે અમુક કલાક સુધી અસર ચાલે, કલાકો સુધી ઘણી વખત અસર ચાલતી હોય છે. એક સંસ્કૃત શ્લોક પણ છે, ઉત્તમસ્ય ક્ષણમ કોપઃ મધ્યમસ્ય ઘટિદ્વયમ અધમસ્ય તહોરાત્રિમ પાપાન નઃ મરણાંતકઃ. આ શ્લોકમાં એમ કહે છે, ઉત્તમ પુરુષો હોય ને કદાચ ગુસ્સો આવે, કદાચ આવે, આવી જાય. જો આ ઉત્તમ પુરુષ છે ને ડમસાર મુનિ, જબરદસ્ત એક પુરુષ રહેલા છે, મહાપુરુષ રહેલા છે, પણ ગુસ્સો આવ્યો ને, ઘણાને ગુસ્સો આવે પણ ઉત્તમ પુરુષ રહેલા હોય તો એક ક્ષણ માટે ગુસ્સો હોય, પછી શું થઈ જાય? ટળી જાય. મધ્યમ લોકો રહેલા હોય એમનો ગુસ્સો 2 ઘડી સુધી રહે. 2 ઘડી એટલે 2 કલાક માની લો ને, 2 કલાક નહીં, 48 મિનિટ. 48 મિનિટ ગુસ્સો રહે તો એ ભયંકર કહેવાય ને. ત્યાં સુધી તો આપણી લોહી બળતી જ રહે ને, 1 કલાક માટે, 48 મિનિટ માટે. અધમસ્ય તહોરાત્રિમ, અધમ પુરુષ રહેલા હોય એને ગુસ્સો આવે તો રાત દિવસ સુધી ટકેલો હોય. ઘરના માણસો કહી દે કે એમને બોલાવજો નહીં હમણાં, કહી દે ને, એમને રહેવા દેજો હમણાં, 2 દિવસ ચાલશે, 3 દિવસ ચાલશે, રહેવા દેજો. પાપા નહ મરણાંતકઃ. ચોથા લોકો રહેલા છે, એમને જે ગુસ્સો આવે એ જીવે ત્યાં સુધી ગુસ્સો રહે. એને હું બોલાવીશ નહીં, એને હું જોઈશ નહીં, એનું નામ ન લો તમે મારી સામે, એ મને ખપે જ નહીં. ટક્યો ને ગુસ્સો. 2 દિવસ થાય, 4 દિવસ જાય, 15 દિવસ જાય, 25 દિવસ જાય. 25 દિવસ મહિના પછી પણ માણસ એનું નામ બોલે તો એ કહી દે, આનું નામ લઈને તમે મારી સાથે વાત કરશો તો મહેરબાની કરીને તમે વાત ના કરો. એટલે ઉત્તમ પુરુષને એક ક્ષણ માટે ગુસ્સો આવે, મધ્યમ પુરુષને એક ઘડીમાં 2 ઘડી માટે ગુસ્સો આવે, અધમ પુરુષને રાત દિવસ ગુસ્સો રહે. પણ જે એકદમ અધમાધમ પુરુષો રહેલા હોય એમને ગુસ્સો જ્યાં સુધી જીવે ત્યાં સુધી રહે. એટલે આપણે ત્યાં 4 વિભાગ પાડ્યા છે કસાયના. કસાય 4 છે, એના વિભાગો પણ 4 રહેલા છે. કયા કયા 4 વિભાગો છે?
અનંતાનુબંધી ક્રોધ, અપ્રત્યાખ્યાની ક્રોધ, પ્રત્યાખ્યાની ક્રોધ, સંજવલનો ક્રોધ, એ શાસ્ત્રીય પ્રમાણે શબ્દ મૂક્યા છે. અને એમાં પણ તારતમ્યતા રહેલી છે કે આવા લોકોને આટલા ટાઈમ સુધી ગુસ્સો રહે, આવા લોકોને આટલા ટાઈમ સુધી ગુસ્સો રહે. સંજવલનો ગુસ્સો એ ટેમ્પરરી હોય, કામ ચલાવવું, થોડા સમય માટે આવે, પછી એકદમ શાંત થઈ જાય, પછી એ સમજી પણ જાય. તો આપણે વાત કરીએ છીએ દમસાર મુનિની. ભાન ભૂલ્યા, ક્રોધને આધીન થયા. દાદા ભગવાન કહે છે કે આખો જગત છે ક્રોધને આધીન છે, પોતાને આધીન નથી. મહાવીર ભગવાન એ પણ એ જ વાત કરે છે કે આખો જગત છે જાતને આધીન નથી, ક્રોધને આધીન છે, કસાયોને આધીન છે. આપણે જાતને આધીન હોઈએ તો આપણો બેડો પાર થઈ જાય, પણ આપણે બધા કસાયને આધીન વધારે છીએ. તો આ દમસાર મુનિ, એમને એટલો ગુસ્સો આવી ગયો, એટલો ગુસ્સો આવી ગયો, એ ગુસ્સામાં ને ગુસ્સામાં એક વ્યક્તિ પર ગુસ્સો ના આવ્યો, પછી એ ગુસ્સો વિસ્તર્યો, ફેલાયો. ગુસ્સો ફેલાતો ગયો તો એ દમસાર મુનિએ નક્કી કર્યું કે આખા ગામને હું ધ્વસ્ત કરી નાખું, ખલાસ કરી નાખું. ગુસ્સો આવે ને અટકી જાય તો સારું, નહીં તો એ વિસ્તરે, ફેલાય. આગ જેવું જ કામ કરે છે ને. સમયસર આપણે બંબાવાળાને બોલાવીએ ને, શું કહેવાય, ફાયર બ્રિગેડને, એને ન બોલાવીએ અને કહીએ કે થોડી આગ છે, થોડી આગ છે, થોડી આગ છે, એ થોડી આગ પછી ફેલાતી જાય, પછી તો એક ફાયર બ્રિગેડ કામ ના આવે, ઘણા ફાયર બ્રિગેડ બોલાવવા પડે. તો આગનું પણ આવું જ છે. સમયસર માણસ એને નાથી લે તો ઠીક છે. દમસાર મુનિને અત્યંત ગુસ્સો આવ્યો અને ગુસ્સામાં ને ગુસ્સામાં કથા એમ કહે છે, ઉત્થાન સૂત્ર બોલ્યા. ઉત્થાન સૂત્ર, એ ઉત્થાન સૂત્ર બોલ્યા, કારણ કે આમ તો લબ્ધિધારી હતા, બહુ શક્તિ હતી એમની પાસે. ઉત્થાન સૂત્ર બોલ્યા પછી એ આખો નગર ધરતી કંપની જેમ હાલવા લાગ્યો. માણસો ભાગમ ભાગ કરવા લાગ્યા, લોકો બેવાકડા થઈ ગયા. ભાગમ ભાગ એટલી ચાલી, એટલી ચાલી. જોઈ લો ગુસ્સો. ઉત્થાન સૂત્ર બોલ્યા છે અને એમના ક્રોધનો ફેલાવો એટલો થઈ ગયો છે કે આખા ગામને હું ખલાસ કરી નાખું. વાંક કોનો હતો? એક ભાઈનો વાંક હતો. આ તો પાડાને વાંકે પખાલીને ડામ જેવું થયું. આખા ગામને એકદમ ખલાસ કરવા માટે એમણે સંકલ્પ કર્યો છે, પણ એ ગુસ્સો એમનો એક ક્ષણ માટે રહ્યો. કેટલા સમય માટે? અને ધરતીકંપ તો થોડી સેકન્ડો સુધી રહે તો શું થાય? લાસ્ટમાં હમણાં આપણા ભારતમાં, ગુજરાતમાં, કચ્છમાં ભૂકંપ આવ્યું 2001માં કે 2000માં. કેટલી સેકન્ડ હતું? થોડી સેકન્ડ હતું. અમે પણ હતા ત્યાં જ. શું થયું થોડી સેકન્ડોમાં? એ પછી અમે ગામે ગામ જોવા માટે નીકળ્યા હતા. અમે પણ હોશિયાર બહુ ને, કે ગામે ગામ જોવા માટે નીકળ્યા તો ઘણા ઘણા ગામો છે ને ટીંબા થઈ ગયા હતા. ટીંબા, ટીંબા એટલે ડગલા, કોઈ નામ નિશાન નહીં. ઘણી બિલ્ડિંગો અંદર ઉતરી ગઈ હતી. થોડી સેકન્ડો માટે ભૂકંપ આવ્યો, તારાજી કેટલી સર્જી, હા, માણસોની જાનહાની કેટલી થઈ. તો આ ડમસાર મુનિનો ગુસ્સો હતો તો થોડી ક્ષણો માટે, પણ થોડી ક્ષણોમાં આખા ગામના બેહાલ થઈ ગયા. થોડી ક્ષણો પછી એ ડમસાર મુનિ વિચાર છે, આ મેં શું કર્યું? અરે, આ તો મેં ખોટું કર્યું. પોતે જ વાળે છે ગુસ્સાને. અરે, હું સાધુ છું, પેલા ભાઈએ મને ઊંધો રસ્તો ચડાવ્યો, એમાં એનો વાંક શું? બસ પાછા સમતામાં આવી ગયા. સમુત્થાન સૂત્ર બોલ્યા. પેલા ઉત્થાન સૂત્ર બોલ્યા, પછી સમુત્થાન સૂત્ર બોલ્યા અને આખું ગામ શાંત થઈ ગયું. બધા લોકો વ્યવસ્થિત થઈ ગયા. મહાવીર ભગવાને શું કીધું હતું? ગુસ્સાનો નિમિત્ત બનશે, તમે ભાન ભૂલશો અને તમારું કેવલ જ્ઞાન શું થશે? ફેલાશે. ત્રીજા પહરે કેવલ જ્ઞાન થવાનું હતું. ક્રોધે શું કર્યું? કામ બગાડી નાખ્યું. બગાડ્યું ને કામ. सीमा का उल्लंघन कर सर्वनाश करवाता है, क्रोधी उत्पात मचाते हैं, क्रोधी उत्पात मचाते हैं, गलती कर इतराते हैं, ગલતી કર ઇતરાતે હૈ. ભૂલ થઈ જાય પછી શું કરે? અફસોસ કરે. આ ભાઈ કવિતામાં કહે છે, ક્ષમાશીલ જો હોતે હૈ વહી શ્રેષ્ઠ કહલાતે હૈ. પ્રેમ કરો પર ક્રોધ નહીં, પ્રેમ કરો પર ક્રોધ નહીં, વ્યર્થ મેં વૈર વિરોધ નહીં. પ્રેમ સે સજતા હૈ જીવન, પ્રેમ સે સજતા હૈ જીવન, આતા કોઈ અવરોધો નહીં, આતા કોઈ અવરોધો નહીં. આ દમસાર મુનિની વાત કરીએ, રડ્યા, ખૂબ રડ્યા. આ યાર, મેં દૂરધારી કરી નાખી મારી સાધના, રફે ડફે કરી નાખી. મહાવીર ભગવાન પાસે આવ્યા, ખૂબ રડ્યા, ખૂબ રડ્યા. મહાવીર ભગવાનને કહે છે, પ્રભુ, હવે જ્યાં સુધી મને કેવળ જ્ઞાન ન થાય ત્યાં સુધી અન્નજળનો ત્યાગ. મેં ભૂલ કરી, ભાન ભૂલ્યો, ક્રોધને આધીન થઈ ગયો. હવે પ્રભુ, મને કેવળ જ્ઞાન ક્યારે થશે? ભગવાન કહે છે, આજથી સાતમા દિવસે તને કેવળ જ્ઞાન થશે. પરિણામોની વિચારધારા બદલાઈ ગઈ ને. ક્રોધ આવ્યો ત્યારે બધું શું કરી નાખ્યું? એક વખત તો બધું વિખેરી નાખ્યું, ઠેલાઈ ગયો કેવળ જ્ઞાન. ભગવાને કીધું, હવે તને કેવળ જ્ઞાન 7 દિવસ, સાતમા દિવસે થશે. અને પછી આ દમસાર મુનિ ખૂબ સાધનામાં ઉતરી ગયા. હવે 7 દિવસ માટે શું ખાવાનું હોય, 7 દિવસ માટે શું પીવાનું હોય? પરિણામોની વિચાર, શુભ પરિણામોની વિચારધારા એમની આગળ વધી. 7 દિવસ લંબાઈ ગયા ને, શેના કારણે લંબાયા? ક્રોધને કારણે. આમ જ આપણી જિંદગીમાં ઘણું બધું લંબાતું હોય છે ને, શેના કારણે? ક્રોધને કારણે. તો હજી પણ આપણે ક્રોધની ચર્ચા કરીશું, કારણ કે આજે જ ચાલુ કર્યો છે ક્રોધનો વિષય. દમસાર મુનિ 7 દિવસ સુધી લગાતાર સાધના કરી. જે ક્રોધ કર્યો હતો એના પર ખૂબ અફસોસ કર્યો. પરિણામોની એમની પવિત્ર પરિણામોની વિચારધારા એટલી વિશુદ્ધ થવા લાગી, એટલી વિશુદ્ધ થવા લાગી કે બરાબર ભગવાને જે રીતે કીધું હતું તે રીતે સાતમે દિવસે આ દમસાર મુનિને કેવળ જ્ઞાન થયું. આ કથા આપણા જૈન કથાનકોમાં આવે છે દમસાર મુનિની. જો દમસાર મુનિનું કામ વચ્ચે બગડ્યું હોય તો શેના કારણે બગડ્યું? ક્રોધને કારણે બગડ્યું. એટલે ક્રોધ વિશે વિશેષ વિચારીશું. અત્યારે આટલું જ.